મણિપુરની જે સ્થિતિ છે એ ચિંતામાં વધારો કરી રહી છે, પરંતુ આ મુદ્દે વિશ્વ શાંતિના બણગા ફૂંકતા પ્રધાનમંત્રીએ કેમ ચુપ્પી સેવી લીધી છે? અને સ્થિતિ હવે દિન પ્રતિદિન કથળતી નજરે પડી રહી છે, કારણ કે હવે નાગાલેન્ડમાં પણ અશાંતિનું વાતાવરણ ઊભું થઈ રહ્યું છે. શું છે સમગ્ર હકીકત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, હું છું આપની સાથે નિધિ ગઢવી. Manipur પછી હવે નાગાલેન્ડમાં પણ અશાંતિ સર્જાઈ છે. લોકો સરકારના નવા નિયમોનો વિરોધ કરી રહ્યા છે. નાગાલેન્ડ કેબિનેટ દ્વારા તાજેતરમાં જ બેંગાલ ઈસ્ટર્ન ફ્રન્ટિયર રેગ્યુલેશન અઢારસો તોતેર હેઠળ ત્રણ જિલ્લાઓ દીમાપુર, ચુમોકેદીમા અને ન્યૂલેન્ડ જિલ્લાઓમાં બે અલગ અલગ કટ ઓફ વર્ષોની સાથે ઇનર લાઇન પરમિટ વ્યવસ્થા લાગુ કરવાના નિર્ણય અંગે સ્થાનિક રહેવાસીઓ છે એ નારાજ થઈ રહ્યા છે. આ સમસ્યાને સમજતા પહેલા ઇનર લાઇન પરમિટ શું છે તેને સમજવું પડે. બીઈએફઆર એક્ટ જે અઢારસો તોતેર થી નાગા હિલ્સ એટલે કે વર્તમાન નાગાલેન્ડમાં અમલમાં છે, જે હેઠળ કોઈ પણ ભારતીય અને વિદેશી વ્યક્તિને જે નાગાલેન્ડનો મૂળ નિવાસી નથી તેને મર્યાદિત સમય માટે નાગાલેન્ડમાં આવવા માટે રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત પરમિટ જરૂરી છે. નાગાલેન્ડ ઉપરાંત ઇનર લાઇન પરમિટ વ્યવસ્થા પૂર્વોત્તર ભારતના Manipur, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશમાં પણ અમલમાં છે. નાગાલેન્ડના નવા કેબિનેટ નિર્ણયમાં દીમાપુર જિલ્લા માટે નિવાસીઓની ત્રણ શ્રેણી નિર્ધારિત કરવામાં આવી છે, જેમાંથી પ્રથમ બે શ્રેણીઓ માટે પરમિટ જરૂરી નહીં રહે. આ શ્રેણીઓમાં શું છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ તો પ્રથમ શ્રેણીમાં જે વ્યક્તિ એક ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ નાગાલેન્ડ રાજ્યની રચના પહેલાથી જ દીમાપુરમાં વસે છે, રાજ્ય સરકાર તે નાગરિકોને સ્માર્ટ કાર્ડ અને સ્થાયી નિવાસ પ્રમાણપત્ર અને ડોમિસાઇલ પ્રમાણપત્ર પ્રાપ્ત કરવાનું વિકલ્પ પ્રદાન કરશે. અને બીજી જે શ્રેણી છે એ એ વ્યક્તિઓ માટે છે જે પહેલી ડિસેમ્બર ઓગણીસો ત્રેસઠ થી એકવીસમી નવેમ્બર ઓગણીસો ઓગણએંસી ની વચ્ચે દીમાપુરમાં આવીને વસ્યા હતા. તેમને પણ ડોમિસાઇલ પ્રમાણપત્ર પ્રાપ્ત કરવાની સાથે સ્થાયી નિવાસ પ્રમાણપત્ર પણ પ્રદાન કરવામાં આવશે. પરંતુ ત્રીજી શ્રેણીમાં એ વ્યક્તિ સામેલ થશે જે બાવીસમી નવેમ્બર ઓગણીસો ઓગણએંસી કે તેના પછી દીમાપુરમાં આવીને વસ્યા છે, તેમને આઈએલપી એટલે કે ઇનર લાઇન પરમિટની જરૂર પડશે.
હવે આ ઇનર લાઇન પરમિટ શું છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ તો આ એક સત્તાવાર પ્રવાસ દસ્તાવેજ છે. તે સંબંધિત રાજ્ય સરકાર દ્વારા જારી કરવામાં આવે છે અને આ દસ્તાવેજ ભારતીય નાગરિકોને મર્યાદિત સમય માટે જે તે વિસ્તારમાં પ્રવેશવાની મંજૂરી આપે છે. આ બાબતે હવે નાગાલેન્ડમાં પણ અશાંતિનો માહોલ ઊભો થઈ રહ્યો છે અને મણિપુરમાં તો જાણે અશાંતિએ પોતાની સીમા વટાવી ચૂકી હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. મણિપુરમાં ફરીથી હિંસા એવા સમયે ભડકી છે જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુક્રેન સહિતના દેશોમાં જઈને વિશ્વ શાંતિની વાતો કરી રહ્યા હતા. મોદીને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિને રશિયા યુક્રેન યુદ્ધમાં મધ્યસ્થી કરવા કહ્યું અને લોકોને લાગી રહ્યું છે કે મોદી રશિયા યુક્રેન યુદ્ધ બંધ કરાવી દેશે, પરંતુ મોદી પોતાના જ દેશમાં, ભારતના જ રાજ્યમાં છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહેલી હિંસા બંધ કરાવી શકતા નથી અને રશિયા યુક્રેન યુદ્ધમાં તેમના કહેવાથી બંધ થઈ જશે હવે વાત તો હાસ્યાસ્પદ લાગે છે. ઉત્તર પૂર્વના રાજ્ય મણિપુરમાં ફરી હિંસા ભડકી છે અને ઇન્ટરનેટ પણ બંધ કરી દેવામાં આવ્યું હતું. સ્કૂલો કોલેજોમાં પણ રજા જાહેર કરી દેવી પડી હતી અને પેરામિલિટરીના બીજા બે હજાર જવાનોને તાત્કાલિક manipur મોકલવા પડ્યા હતા. મણિપુરમાં હિંસાનો નવો રાઉન્ડ પહેલી સપ્ટેમ્બરે ઇમ્ફાલ વેસ્ટમાં થયેલા ડ્રોન હુમલાથી જ શરૂ થઈ ગયેલો, પણ મોદી સરકાર રાબેતા મુજબ હિંસાની વાતોને દબાવીને સબ સલામત હોવાનું ચિત્ર ઊભું કરવાની રમત રમ્યા કરતી હતી. આ હિંસામાં દસ દિવસમાં સત્તાવાર રીતે અગિયાર લોકો મરી ગયા. ત્યાં સુધી મોદી સરકાર કશું ન બન્યું હોય તે રીતે જ વર્તતી હતી, પણ જ્યારે વિદ્યાર્થીઓ અને બીજા લોકો પણ રસ્તા પર આવી ગયા પછી મોદી સરકારે જાગ્યા વિના છૂટકો ન હતો. સોશિયલ મીડિયા પર લોકોના ટોળે ટોળા રસ્તા પર ઉતરી આવ્યા છે અને આર્મી, પેરામિલિટરી જેવા જવાનોને બગાડી રહ્યા છે. એવા વિડીયો વાયરલ થયા પછી મોદી સરકારે આ કડવી વાસ્તવિકતાને સ્વીકારવી પડી. મણિપુરમાં ભાજપની સરકાર છે, પણ છેલ્લા દોઢ વર્ષથી આર્મી અને પેરામિલિટરી જ કાયદો અને વ્યવસ્થા જાળવણીની કામગીરી કરી રહી છે. આ વિડીયોઝના કારણે મોદી સરકારની નાલેશી થવા માંડી, એટલે સૌથી પહેલા તો ઇન્ટરનેટ જ બંધ કરી દેવાયું કે જેથી આ પ્રકારના વિડીયો ફરતા ન થાય. એ પછી બીજા પગલા પણ લેવાયા, પણ શું આમ કરવાથી હિંસા અટકી જશે? મણિપુરમાં સ્થિતિ એ હદે ગંભીર છે કે મણિપુરના મુખ્યમંત્રી બિરેન સિંહે પોતે મળીને રાજ્યપાલને પેરામિલિટરી કશું નથી કરતી એવી રજૂઆત કરી હતી. બિરેન સિંહ સહિતના ભાજપના ધારાસભ્યોએ સાગમટે રાજીનામા આપી દેવાની ધમકી પણ આપવી પડી હોવાનું કહેવાઈ રહ્યું છે. રસ્તા પર ઉતરેલા વિદ્યાર્થીઓએ પણ પેરામિલિટરીના જવાનો અને મોદી સરકારે નિમેલા સિક્યોરિટી એડવાઇઝરને હટાવવાની માંગણી કરી હતી. મણિપુરની હિંસાએ મોદી સરકારની ઘોર નિષ્ફળતા ફરી છતી કરી દીધી છે. મણિપુરમાં છેલ્લા દોઢ વર્ષથી હિંસા ચાલી રહી છે, પણ મોદી સરકાર તેને રોકવામાં સાવ નિષ્ફળ ગઈ છે. શરમજનક વાત તો એ છે કે મોદી સરકારના મંત્રી અને ભાજપના નેતાઓ બહાનાબાજી કર્યા કરે છે. ચીન હિંસા ભડકાવી રહ્યું છે એવી વાતો કરીને જવાબદારીથી હાથ ખંખેરી રહ્યા છે, પણ હિંસાને રોકવા કંઈ કરતા નથી. ચીન આ હિંસા ભડકાવી રહ્યું હોય અને મોદી સરકાર તેને રોકી ન શકતી હોય તો તેનાથી બીજું શરમજનક શું હોઈ શકે?
ચીન મણિપુરમાં શસ્ત્રો ઘુસાડી જાય, ડ્રોન ઘુસાડી જાય ને આપણી સરકાર તેને રોકી પણ ન શકે તો શું કરવાનું? મણિપુરની હિંસાને મુદ્દે મોદી પલાયનવાદ બતાવી રહ્યા છે અને એ પણ આઘાતજનક છે. મણિપુરમાં દોઢ વર્ષથી હિંસા ચાલે છે, પણ પીએમ મોદી એક પણ વાર manipur ગયા નથી. મોદીજી પાસે રશિયા જવાનો સમય છે, યુક્રેન જવાનો સમય છે, બ્રુનેઈ અને પોલેન્ડ જવાનો પણ સમય છે, પણ manipur જવાની ફુરસદ નથી. આ વાત પણ અનેક પ્રશ્નો ઊભા કરે છે. પીએમ મોદી મણિપુરની હિંસા વિશે કંઈ બોલતા પણ નથી. manipur આ દેશનો ભાગ જ ન હોય એ રીતે મોદીજી વર્તી રહ્યા છે. મણિપુરની હિંસા દરમિયાન હત્યાઓ થઈ, બહેનો દીકરીઓ પર બળાત્કાર કરીને તેમની હત્યા કરી દેવાય, પણ મોદીજીના પેટનું પાણી ન હલ્યું. ગયા વર્ષે બે યુવતીઓને નગ્ન કરીને તેમની જાહેરમાં પરેડ કરાવાઈ અને પછી તેમના પર ગેંગ રેપ કરાયો, એ કોણ ભૂલી શકે? મોદીજીને બિન ભાજપ શાસિત રાજ્યોમાં મહિલાઓ પર થતા અત્યાચારો વિશે બોલવાનું સુરાતન ઉપડે છે, પણ manipur વિશે કેમ ચૂપ છે? મણિપુરની ઘટનાના મુદ્દે મોદી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને પણ ઘોળીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે. સંઘના વડા મોહન ભાગવતે લોકસભાની ચૂંટણી પછી તરત જ મણિપુરની હિંસાને કાબૂમાં લેવા કંઈક કરવું પડશે એવું સાફ શબ્દોમાં કહેલું, પણ મોદીજીના કાન સુધી આ વાત કેમ ન પહોંચી? થોડા દિવસ પહેલા જ ભાગવતે ફરી કહ્યું કે મણિપુરમાં સ્થિતિ ગંભીર છે, લોકો સુરક્ષિત નથી અને બહારથી લોકો manipur જઈ જ ના શકે એટલી ખરાબ સ્થિતિ છે. મણિપુરમાં સ્થિતિ અત્યંત ખરાબ છે તેનો પુરાવો એ છે કે મણિપુરમાં સાડત્રીસ લાખની વસ્તી સામે ચાલીસ હજાર કરતા વધારે જવાનો તૈનાત કરવા પડ્યા છે. ઇન્ડિયન આર્મી ઉપરાંત બીએસએફ, સીએપીએફ, સીઆરપીએફ વગેરે પેરામિલિટરી ફોર્સના હજારો જવાનો તૈનાત છે. ઉપરાંત મણિપુરની પોલીસ પણ હિંસાને રોકવા માટે કામે લાગેલી હોવા છતાં આ હિંસાને રોકી નથી શકતી. સીઆરપીએફની સોળ બટાલિયન પહેલેથી જ તૈનાત છે અને હવે નવેસરથી ફાટી નીકળેલી હિંસાના પગલે લગભગ બે હજાર જવાનો સાથેની સીઆરપીએફની બે બટાલિયનને રવાના કરાઈ છે. આવી એક બટાલિયનમાં એક હજાર જેટલા જવાનો હોય છે. ગત વર્ષે જી ટ્વેન્ટીની સમિટ સુરક્ષા માટે સીએપીએફના જવાનોને દિલ્હી ખસેડ્યા ત્યારે પણ મણિપુરમાં છત્રીસ હજાર જવાનો તૈનાત હતા. એ પછી દિલ્હીથી સીએપીએફના ચાર હજાર પાંચસો જવાનોને મોકલાયા હતા ને હવે બે હજાર જવાનોને મોકલાયા છે. તેથી તૈનાત જવાનોનો આંકડો લગભગ બેતાલીસ હજાર પાંચસો નો થઈ ગયો છે. મણિપુરના જવાનો અત્યાધુનિક હથિયારોથી સજ્જ છે, છતાં મૈતેઈ અને કુકી બંને સમુદાયના લોકો જવાનો પર હુમલા કરીને તેમને ભગાડી દે છે. લોકો પાસે જવાનો કરતા પણ વધારે હથિયારો હોવાથી જવાનો અંદર વિસ્તારોમાં ઘૂસી શકતા નથી. ઘણા હાઈવે પર પણ ઉગ્રવાદી સંગઠનોનો કબજો છે, તેથી પહાડી વિસ્તારો સુધી તો જવાનો જઈ જ શકતા નથી. જવાનો પ્રયત્ન કરે તો જબરદસ્ત પ્રતિકાર થાય છે અને જવાનોએ ભાગી જવું પડે છે.
manipur માં નવેસરથી ફાટી નીકળેલી હિંસામાં ડ્રોનથી કરાઈ રહેલા બોમ્બ અને મિસાઇલ હુમલા જવાબદાર છે. પહેલી સપ્ટેમ્બરે ઇમ્ફાલ વેસ્ટના કૌત્રુકમાં થયેલા ડ્રોન બોમ્બ હુમલામાં બે લોકોના મોત થયા હતા અને નવ લોકો ઘાયલ થયા હતા. એ પછી બીજી સપ્ટેમ્બરે ચેન્જમ ચિરાંગમાં ફરી ડ્રોનથી બોમ્બ હુમલો થયા અને બે વ્યક્તિ ઘાયલ થયા હતા. ત્યારબાદ છઠ્ઠી સપ્ટેમ્બરે બિષ્ણુપુરમાં બે રોકેટો ઘર પર પડ્યા અને તેમાં પણ એક વ્યક્તિનું મોત થયું હતું. પોલીસના દાવા પ્રમાણે ઇમ્ફાલ વેસ્ટની પાસેના કાંગપોકપી જિલ્લામાંથી આ ડ્રોન આવ્યું હતું. ઇમ્ફાલ વેસ્ટમાં મૈતેઈ સમુદાયના લોકોની વસ્તી વધારે છે, જ્યારે કાંગપોકપી જિલ્લામાં કુકી સમુદાયની વસ્તી વધારે હોવાથી કુકી આતંકવાદીઓએ હુમલો કર્યાનું જાહેર કરાયું છે. પણ કુકી આતંકવાદીઓ પાસે અત્યાધુનિક ડ્રોન અને મિસાઇલ ક્યાંથી આવ્યા એ સવાલ મહત્વનો છે. પંદર કિલોમીટર દૂર બેઠા બેઠા કમ્પ્યુટર પર જોઈને ડ્રોનથી બોમ્બ નીચે ફેંકી શકાય છે. આ પ્રકારના ડ્રોન ચીન બનાવે છે, તેથી ચીન આતંકવાદીઓને મદદ કરી રહ્યું છે એવું નિષ્ણાંતો માની રહ્યા છે. ચીનની ખોરી દાનત ઉત્તર પૂર્વમાં અશાંતિ પેદા કરીને આ વિસ્તાર કબજે કરવાની છે, તેથી આ વાત સાચી પણ લાગે છે. ત્યારે મોદી સરકાર શું કરે છે એ સવાલ ઉઠે છે. ચીન ભારતમાં ઘૂસીને ડ્રોન આપી જાય અને હુમલા કરાવે ને મોદી સરકાર બેઠી બેઠી તમાશો જોઈ રહેવા સિવાય કંઈ કરતી નથી એ શરમજનક કહેવાય. યોગાનું યોગ manipur માં ફરીથી હિંસા એવા સમયે ભડકી છે જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુક્રેન સહિતના દેશોમાં જઈને વિશ્વ શાંતિની વાતો કરી રહ્યા હતા. સમગ્ર વિશ્વ એવી આશા રાખીને બેઠું છે કે મોદીજી રશિયા યુક્રેન યુદ્ધ સમાપ્ત કરશે. મોદીજી ખરેખર રશિયા યુક્રેન યુદ્ધ રોકાવી શકે કે નહીં એ અટકળનો વિષય છે, પણ manipur તો તેમની જ જવાબદારી છે. આ દેશના વડાપ્રધાન તરીકે manipur માં કાયદો અને વ્યવસ્થા જળવાય, હિંસા રોકાય એ જોવાની તેમની જ ફરજ છે. વાત વિગતવારમાં હાલ બસ આટલું જ. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.